મજા આવે ને ફેફસી ખાવાની? પાર્ટી હવે જામશે, આના વગર સૂનું હતું, ડાયરો જામે નહીં. એટલે આ ધૂળ દેખાય, આ બધી મેં ઉડાડી વાળીને. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આ જો આને છે ને મારા પાસે ગમે છે. દેહમાંથી આવીને તરત આ મારા પાસે વહી આવ્યું છે. ભાખરી ખાઈ લીધી, નાહી નાખ્યા અને હવે છે ને એ અમાર જીનું એ છે ને બધુંય સાદું આને પાઈ દીધું. બોલો, છોકરા નકરું આને પાઈશે. આ કહેતો હશે છોકરા દેહમાં આવ્યા ને તે મજા આવી ગઈ એમ કહેતા હશે. બાનું દૂધ રહેવા નહીં દે, બધું આ પી જવાના છે. અમાર જીનું તો આપ્યા જ કરશે. હવે છે ને આપણે અહીંયા ફળિયું વાળવાનું છે. જો આમ જોઈ કેમ કરે, આમ જો તો હું છે પણ ખાવાનું. હવે કેટલું દૂધ એને પીવું હશે? એક તપેલી ભરીથી ગેસ પાસે ઠેઠ અંદર વયું જાય. આમ જો અંદર ઠેઠ વયું જાય. હોકારો આપણે એને કઈ ના પાડવી એને સમજાતું જ નથી. એ સીધું છે ને આમ ખાવાનું જ ગોતે છે. હમણાં અમે રહેવું ને એ કાંઈ પોપટ બાંધ્યો છે. અમે રહેવું ને ત્યાં સુધી આ બધાને મજા આવી જાય, દૂધ મળ્યા કરશે. અમારા છોકરા તો નહીં પીવે, એને પીવરાવ્યા કરશે. હું જો ફળિયું વાળું છું, નીલમ વાસણ ઘસે છે. એ બધી ધૂળ છે ને મને ફળિયું વાળવું મજા આવે. વાળ નાખ્યું ફળિયું, આવીને તરત હાવણો પકડી લીધો છે. એમાં આવીને હાવણો પકડ્યો. એટલે આ ધૂળ દેખાય, આ બધી મેં ઉડાડી વાળીને. નથી દેખાતું ને કાંઈ? જોયું ને?
મમ્મા, જો આ સ્વામને હારી છે ને, એને એના કપ ના એને ના હારી હતી.
હા, વાડી હતી, વાડી કરી છે તમે?
હા, હા, હારી કરી એને.
હા. જીનલ, નાવું નથી તારે?
હા, નાવ તો છે.
રુદુ, અમાર રુદુ હિન્દીમાં જ વાત કરે. ક્યાં હુઆ એ રુદુ, ક્યાં હુઆ?
દાદા કે હુઆ?
ક્યાં ફેમિલી? અમે આવ્યા ને દેહમાં તે બાએ ઘર કાઢ્યું. એ કે હવે તમે બે આવ્યું ને તે કામ કરવાનું એમ કે છે બા. બોલો,
વહુનું કામ જ કરવાનું હોય ને બાપા. અમે તો
બા ન્યા આવે ને તો મને એમ કેતા હોય બસમાં આવીશું ને તો મને હુઈ જવા દેજે. અને ઈ બોલો અહીંયા આવ્યો ને તો મેં તો જો કાંઈ ન ધોયો. મેં તો બાને કીધું હું નહીં ધો. બા કે તો કાંઈ નહીં, હું ધોઈ નાખું. એ કે નીલમને કપડાં હુકવવા આપી દીધા કા નીલમ? એવું છે, કામ હાલે છે. મેં કીધું તમે બે થઈને એ બધું સાફ કરી નાખો, હું છે ને ખાવાનું બનાવી નાખું એમ કરું કા.
હા, ત્યાં લગીન તો પોરો
પોરો ખાય એમ કે છે.
તું બેન પોરો ખા, અમે બે કરી નાખી તો તારે રાંધવાનું.
તું ખાલી અમને ખવડાવ ગરમ ગરમ.
હા,
ગરમ ગરમ ખવડાવું.
અમને કોણ પોરો દે છે? અહીંયા તો સહી દે.
એ બધું ઠીક, ઘોડો પાડતા નહીં, નકર કપાળ તૂટી જાય, બીજું કઈ નહીં. કપાળ તોડી નાખશો તો મારે ઉઠતાનું કામ વચ્ચે અહીંયા મહિનો રહેવું પડશે. બે મંડાઈ ગયા છે તો હાવું લે.
ફેમિલી, હાલો આવી જાવ ખાવા. મારે છે ને ગુવારનું શાક ને રોટલી ખાવાનું છે. ઓલા બધા ગુલાબ જાંબુ ને એવું ખાઈ જો બનાવ્યું ને અડધા બહાર બેઠા છે બધા ખાવા બી જાય. હાલો આવી જાવ ખાવા. ખાઈ લેવી, ભૂખ લાગી છે. છેડા ફેમિલી જો બધા હુતા થા ને જાગ્યા, ફેફસી લઈ આવ્યા છે 2-2 રૂપિયાની, 2 રૂપિયાની આ ફેફસી ખાય છે. જો છોકરા બધા ખાય છે. હું સા કરતી હતી જો ને બાની જાગ્યા, સા મેં કીધું કરી નાખો. એ પેલા મેં કીધું ફેફસી ખાઈ લો, ફેફસી લાવો.
અલે.
આવી જાવ હાલો ખાવા. બહુ તડકો છે, બહુ તડકો છે. હા, ફેફસી મંગાવી. મજા આવે ને ફેફસી ખાવાની?
હા.
મજા આવે?
હા હા.
દેહમાં કોને કોને ગમે?
મને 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 મને.
સો આ બધા છે ને નેન પોલિશ મારી પૂરી કરી દે છે. બારી બા ને એ રંગે છે. નીલમે જો રંગ નાખે બતાવી નીલમ જો. અને ઓલા ચાલુ છે. નેન પોલિશ તો માગે, હારો હાર રિમૂવર માગે, બોલો એવા છે.
આપણે ક્યાં રંગીન જાવ હોય?
એક અહીંયા બેઠી જો જો ચાલુ થઈ.
આવું હોય તો રંગવાનું સાંભળે થોડી ને લખવા.
ફેમિલી બધા આ કોણ ખાય જોવો. આ અમે દેતા જ નથી. હા ભાઈ જો મારી હાડી લેવા મારી જેઠાણીને કહે છે ઓઢવી છે. ના બ્લાઉઝ ના ઓલા પ્લેટ ઉખાડ નાખવાના. આ બધા કોણ ખાય ફેમિલી, કોઈ દેતુંય નથી.
પહેરી જોઈશ કોઈ બ્લાઉઝ પહેરી જવું પેલા તો.
મસ્ત એક નંબર પવન આવે છે અહીંયા.
ને મેં કો આપણે પહેરી જો બ્લાઉઝ.
કા તારા મસ્ત પવન આવે ને?
મસ્ત પવન આવે.
એને પવન ખાઈ છે બેઠા બેઠા. કોક એક બટકું તો જો ખાવા. મોટી દીદી આપશે.
તારે બેન ખાવ
આ દેહમાં બધાયના મોઢા જોવા મળે.
હા, એને તો ભાવ કાઢીને દઈ.
સુરત કોઈ ન હોય, હું ને જીનું બે હોય કા
ખાટલાને કેમ આટી છે કે
મજા આવે જો.
હમ.
હવે પાર્ટી જામશે,
લઈ આવું?
ગામત્રાત કરી છે.
પાર્ટી હવે જામશે. આના વગર સૂનું હતું, ડાયરો જામે નહીં.
બજર બજર લે કઈક.
આ લઈ લો.
સા પીધી છે આવીને એટલે બજર જોવે ને.
આ છે ને વહી ગયા થા બારા, લગ્ન હતા કે
બસ લઈને ઊભા થઈ ગયા, પાણી ગ્લાસ
એના મમ્મીના ઘેરે આટો મારવા ગયા થા હે ને?
મારા ભાઈ નો વહુ નો કરિયાવર ભરવા ગયા હતા આણું
કયા ગામ?
દીહોર.
દિહોર ગયા થા. કાંઈ નહીં, હવે મજા આવશે. તમે આવી ગયા ને.
હા.
મેં કીધું પાડોશી વગર મજા આવે નહીં.
ડાયરો જામશે.
તમે નહીં એમ
બજર દે હોય જો,
સા પીને તો આવી.
બજરના બંધાણી
ઈ ઉતારે બધે.
ત્યાં સુધી તો નશો ન.
દઈએ છે તો ઉતાર આપણે.
તમારે જોવા નહોતું જવું હે?
તો હવે શું જાય
હવે થાકી ન ગયા હોય જો ના રાસ ગરબા
બોલો.
રોશની.
લેશે.
બીજું કાંઈ કરતા નથી.
જો સાગર આવે છે અને આ અમાર કુકુ નારાયણ જો.
સુંદરી નામ છે એનું, સુંદરી.
સુંદરી. હાલો સાવી સીવી નીલમ મારે જાવ છું. ક્યાં જવાનું છે?
આઈબ્રો કરાવવા પાર્લરમાં.
નેણ કટિંગ કરાવવાના, નેણ કટિંગ નીલમના. કા સાવી મસ્ત મજા આવે છે દેશમાં આવીને કા મજા આવે ને?
દિવસ વયો જાય.
દિવસ વયો જાય, મજા આવે. એ પગ મુકાઈ ગયો, રહી ગયા રહી ગયા રહી ગયા રહી ગયા. કાંઈ નહીં, હાલો. ના ના, હાલો ટેટી ખાવા આવી જાવ.
હા, બાપુજીને કીધું તું બસ એને ગરબો ગાતા હતા એમ કે
ટેટી ખાવી છે, બા કાપે છે, નીલમ બે ખાવી છે કા?
કીધું તું ને. હમ. પછી ત્યાં બાપુજી રાખ્યા બધાને
વહી આવ્યા અત્યારે આવ્યા.
એટલે ગામ એવું કરતા હતા એમ કે
ન્યાય ટ્રાફિક હતી કા? અમારા ગામમાં ઉત્સવ છે ને તે ન્યાય ટ્રાફિક થઈ ગઈ કા નીલમ?
બહુ ટ્રાફિક હતી.
કે બાપુજી રાખ્યા.
તે આવ્યા જ છે બીજી મહેનત કરાવ નીલમ એક એક આવી જાવ. હાલો ટેટી ખાવા.
કોને બોલું?
અમાર બેન ને જો દેશમાં આવીને ભૂખ બહુ લાગે. ભીંડાનું શાક બનાવ્યું, રોટલી છે, સાઈઝ છે, ખાવા બેગી કા બેન? ભૂખ લાગી?
રુદ્ર
રુદુ એને હેરાન કરી, આ એને હેરાન કરે. જો પાઈ જો હેરાન કરે ને રુદુ તને. રુદુ હેરાન નહીં કર,
એટલે તું એમ દેશમાં નથી લેતા હતી.
હેરાન કરે કા? ખાય છે મારા બેન. દેશમાં સારું હોય, વહેલું હોય ખાવાનું. દેશમાં મસ્ત મજાનું વહેલું હોય. હાલો જમી લઈ. ભીંડાનું શાક, રોટલી, એક કોબીનું શાક બનાવ્યું છે કા? ભીંડોનું શાક, ભીંડાનું. તાર શું ખાવાનું છે?
સુરતની બાયું કાંઈક
દેખ
કેરી છે.
રાંધતું હોય એટલે આમ લેવા આવવાના જ હોય.
સુરતની બાઈ શું રાંધતી હોય?
સુરતની બાયું કાંઈક રાંધે તો આમ લેવા ન હોય, હાલ્યો.
લ્યો, સુરતની બાઈ ભીંડા બનાવ્યા, ખાશો?
રસા વાળું હોય મને આપો થોડુંક.
ઈ જો આ શાક બદલવા આવ્યા. અહીંયા પાડોશીનું કામ એવું હોય. હરગવાની ઓલો શેણા લોટ વાળું શાક છે
રેકવાનું છે વઘાર વાળું
એવું લઈને આવ્યા છે અહીંયા.
બળી ગયું, બળી ગયું.
અય રેવા દે, દૂધ ઢોળ નાખીશ. તમારે શું જોતું?
હા ભાઈ, મારું છે કોરું નથી કાંઈ, ઓલું મોડું નથી કાઢ્યું.
જો આ ચટણી છે, આ મરચીની છે, તીખી તીખી છે. ઈ છે ને અમારા પાડોશીને ખવડાવશું. જો હવે એને ખબર પડે તીખી તીખી છે. ખાવ. શાક બદલવા આવ્યા હતા.
તીખું તમે ખાઈ અમને ગળ્યું ન ભાવે.
આ વસંતાબેન સાંજે દઈ દે, કઈ બીજું અહીંયા છે બિચારા આપણું પાણી લઈ આય આપણે સાંજે.
ખાઈને કેજો ચટણી કેવી લાગી હો ને. ફેમિલી ખાઈ લીધું, હવે ઊંઘ આવે છે. અમાર જીનું જો એની તે અહીંયા છે ને વેલા બધું પતી જાય. 9 વાગે ત્યાં તો આમ તમારે ઊંઘ આવવા મળે. બોલો અત્યારે તો હજી હમણાં મેં રાજને ફોન કર્યો ને તે અત્યારે હજી એને રજાઈ નહોતી પડી. બોલો કેટલું લેટ. અને અહીંયા તો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા. ક્યારુના અત્યારે બેઠા હતા અમે, ક્યારના 8 વાગ્યાના નવરા થઈ ગયા. બોલો દેશમાં આવું હોય. મજા આવી ગઈ, ખાવાનું ફૂલ વધી ગયું. મને તો હવે નીંદર આવવા મળી. રાજના ફ્રેન્ડ લોકો આવ્યા હતા ને બધા બહાર બેઠા હતા. તો જો હજી બા ને એ બધા જો બેઠા જ છે. જો કાંઈ નહીં, હવે છે ને હું વીડિયો પૂરો કરવો હતો તો મેં કીધું હાલ પેલા એ કામ કરું, પછી જીનું હુવડાવી છે. વહેલા સીવી તો આજ વહેલા સુઈ જાય. હાલો, મજા આવશે, બીજું શું હોય. હાલો, મળીએ કાલે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા રુદો જો, એ રુદા, આમ જો. અમારા આ જે છે ને આ ગલુડા છે ને એ બધે આટા મારે એને બિંદાસ, કોઈ કાંઈ એને કે નહીં. અમે જેમ રેવી ને એમ અમારા ઘેરે ગલુડા રહે છે, જલસા કરે છે. એવું કામ છે અમારા. આમ જોતો ઈ, જોતો ઈ કેમ કરે, આમ જોતો સી. હારો હાલો, કાલ મળવી. Good night.